અરે બધા નિહારમાં ફોન લઈને આ છોકરા મને જ મારો ડોહો ફોન નહીં લે. આ તો પગાર થઈ ગયો છે દૂધનું મળે. માં
હા લે બેટા બોલ ના.
તઈ ફોન ના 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 તો ઘર
તારા પપ્પાને પૂછી જો ને.
એ શું આ
એ તો તાર દૂધ ભરવા ગયા હ.
ના હું તો આ તો લઈ
તે એમના આઈને કહેજે કે લઈ ગયા છે.
હજુ તો આય નહીં કે.
તે આયા નહીં તે હું શું કરું?
ના માર તો જોઈએ જાય.
એ બધું કશું હું ના જોવાનું તાન.
કહ્યું નતું નવરાત્રી દિવસ?
તે નવરાત્રી દિવસે કહ્યું તે એમને કહ્યું તે મને શું કહ્યું તું?
ના તમે જ કહી દઉં તા.
તે મેં કહ્યું તું પણ એમને એ મારા શું લઈ આવવાનું
એવા આવે એટલે કહું
એમને કહેતું તાર મને કીધું.
તો હજુ કેટલે
હા દૂધ ભરવા ગયા હે હવારનો નીકળ્યા. એ હાર એ હાર ધોકતો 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 આવવાનું.
જોઈ લઈએ આજે આવે હેડો હું તો ફોન લેવાનો જ.
તાર લેવાનું છે ફોન લઈ જ લેવાનું, બાકી જ મેળવાનું જ નહીં.
હા હા જોવા મળે ને અને વિડીયો વિડીયો ના મેલું.
તું લઈ લે. હવે એવો એ ખબર છે ને, એવો એકલો એકલો જવા આપણને બતાડતો નહીં, આપણે બે જ જવાનું.
હા હોવ હમ
આવશે એને આવવાનું. આ બહુ મોડું કરે ગોમમાં ધોકતો શાંતિ ગબડતો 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 આવવાનું.
આ છોકરા હાથે ગામમાં દૂધ લઈને જતા નહીં કશું મારે મારા જતા કરવું પડે છે. મારા બધા ઘેર ને ઘેર આખો શું કરે છે હવે બેરે બેરે મારા મારા દૂધ લઈને જતા કરવું પડે છે. હા, દૂધ લઈને જવા પડે, કશું નહીં જવા દે.
મન ફોન લઈ આલો.
ઓ ડોહા, તારા છોકરાને ફોન લઈ આલ.
આ મારા મારા ગામમાં દૂધ લઈને તો એવી કેટલી લાઈન હોય ખબર હે?
તારા છોકરાને ફોન લઈ આલ ને.
તે એટલી લાઈન તો હોય, મોટી લાઈન થઈ જાય એની.
ના તમે જા જઈ એકલા ચાલવા ગયા.
આજ ચાલ ના જતા
આ કેટલી લાઈન થાય તો અહીં તો મોટી લાઈન થઈ જાય.
લાઈન થાય તો ચાલ ના જતા આપણે એમ કહો
આ તમારે જવાતું નહીં દૂધ લઈને કશું મારે મારે જવું પડે. હે
ના માં આજ પગાર થઈ
તો તમારે જવું પડે ને.
તો અહીં તો અહીં લાઈન થઈ હતી, આટલી લાઈન થઈ હતી,
ગયો ને?
હવ
પગાર થઈ ગયો, પગાર થઈ ગયો.
કલાક લાઈનમાં ઉભું રહેવું પડ્યું. રજા નહીં હાથમ આઠ આપણે ખબર નહીં,
એ ના હોય માર તો ફોન જોઈએ આજ.
આ છોકરાને ફોન લઈ આલ આજે.
હાથમ આઠ રજા આવ્યો.
કહ્યું નતું તમે?
પણ તો અહીં પગાર નાખા હાથમ આઠ રજા ખબર નહીં, આ ડોશીને ખબર નહીં,
ના ખાય તો બધું ના ખાય
એ તને ખબર હે, મને શી ખબર?
ડોશી કહી દઉં ખરું મેં
એ ડોશી કહ્યું તું ઓછું
તો કહ્યું તમારે તો કશું ના કહ્યું, મને તો કશું ના કહ્યું.
મેં હવે કઈ થયો તો
તને કોઈ ડોશી શું કહેવાનું હે?
હાથમ આઠ રજા હે
આ તો અઠાણની રજા કે નુમની તો રજા નહીં ને,
ખબર નહીં પડતી હાથમ આઠ રજા હે.
પણ નુમની નહીં રજા ને
હવે એક ત્રણ દાડા તપવું પછી
ના બે દાડા ત્રણ દાડા નહીં.
બે ત્રણ દાડા નહીં. તું બેટા આ તો ફોન તાર લઈ લેવાનો ખબર હે ને?
હા નવરાત્રી જતી રહેશે ફરી તો.
નહીં મેરા હવે કશી હવે કશી મેળ નહીં આવે.
શું ના મેરા આવે? હું તો લે
બે ત્રણ રજા હ
ત્રણ રજા હોય પાંચસો રજા હોય, આ તાર ફોન લઈ આવવાનો.
એવું કશું નહીં.
હવે નહીં મેરા હા, લાવવાનું તો ખરો પણ હવે નહીં મેરા. હા,
હમણાં તમારો ફોન નથી કહે
હવે ડોકર બગર થઈ જવા દે.
તમે આવો મને જોવા.
હા, દિવાળી પર લાવી દે, ડોકર બગર થઈ જવા દે. હા,
દિવાળી પણ નહીં લાવવાનો,
ના લોકર બોકર નહીં.
ત્યારે કહું તો લાવી જવા
અત્યારે અત્યારે
ક્યારે લાવવાનો હતી? છોકરાને લઈ આલ ને ફોન.
તે કટો પાડી છે એમ કરી કરી ફોન
તે ખટો પાડી, મેં નહીં પાડી. ના ના તું જોઈ જોઈને શીખવાડ્યું છોકરા.
માનતી નહીં
તું માનતી નહીં.
હું તો લેવાનો જ.
હા,
મારા
તું લઈ આલા તા.
મારે નહીં પૈસા પણ.
પણ નિહાળમાં બધા ચેટલો છોકરો ફોન લઈને આવે બધો જ.
એ તો લાવે, એ તો લાવે ને હારમાં કો
શું લાવે? ના ભાઈ, મારે તો જોઈએ. મુઈ લાવી લઈને જાઉં.
આવો લઈને આવ્યા હતા.
બધા
હા, કેવું હતું?
આવડો મોટો ત્યાં iPhone iPhone
મોટો ફોન હે, Oppo Oppo I
iPhone iPhone phone.
I એ કેવો?
અલે પણ પેલો આવું આ પેલો શું સફરજન આવે ને, અલે મારી વાત ખબર ડોહા,
અલે આવો ભણવા જાઉં હું તો આઈ આઈ કરું હું ભણવા જાઉં છું.
હવે આઈ નહીં, આઈફોન.
નિહાળમાં સાહેબ આવું શીખવાડતા આઈ આઈ
હવે
આઈ આઈ શું?
એટલે ઓ માકો બોલાવે
ફોન.
હવે નિહાળમાં ભણવા જાઉં હે?
હવે
એ તો હોય એને ખબર.
આઈ આઈ શું? આઈ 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 લાઈવ કરું હું ને
ફોન ફોન આવડો ફોન આઈફોન.
આઈફોન.
હા,
હા,
તને નિહાળમાં તો આઈ લાઈવ આઈ લાઈવ કરો હાો.
અરે આમ આય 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 એવું નહીં, આય આય આમ આય આય એવું નહીં, આવડો મોટો ફોન આવે, આવડો મોટો ફોન
નિહાળ નિહાળમાં સાહેબ આવું શીખવાડે હે?
વાહ
આવે.
આઈ લાઈવ આઈ લાઈવ શીખવાડે હે?
વાહ વાહ વાહ.
હા, આવું શીખવાડે સાહેબ?
ઓતાન
આઈ લાઈવ આઈ લાઈવ એમ
આઈફોન લાવું એમ કે. હા હા,
આઈફોન તમે તો આઈ લાઈવ આઈ લાઈવ ગુજરાતી.
એવું કઈ એવું નહીં, છોકરા આઈફોન લઈને આવે એમ.
હા, તમે કાં તો નિહાળમાં સાહેબ આવું શીખવાડતા છે આઈ લાઈવ આઈ લાઈવ.
આઈ આઈ નહીં
સાહેબ તો શીખવાડતા છે
હા,
સાહેબ ને તો છોકરાને જઈને લાવવો પડે ફોન ફરી બતાવ બતાવ ના પડે.
ના કો, સાહેબ શીખવાડતા છે.
બધા છોકરા આઈ લાઈવ આઈ લાઈવ કે. હા,
ઓતાન
આઈફોન લાયા iPhone.
I live I live.
આઈ લાઈ નહીં, iPhone iPhone
હા,
iPhone,
I love
લે આઈફોન.
iPhone.
I love I love.
તમારે આ કયું વાપરાતું નહીં
અલ્યા તાર પણ મગજ ફરી ગયું એવું લાગે મને તો. લે
તો એ મને પૈસા આલી દેજો,
કોઈ કઈ શીખવાડતી નહીં. શું કે હા કરો?
અરે હું શું શીખવાડું?
પચાસ લાખ રૂપિયા દો. હેડો.
શું કે હા? આઈ લાઈવ આઈ લાઈવ શું કે? શું કે
અરે આ ડોહા ફોન આવે ફોન.
કશું શીખવાડું તારો આઈ.
અરે હું શું શીખવાડું પણ?
હા,
અરે આઈફોન આઈફોન.
આઈ લવ you.
અરે
હા, તમે શું કઈ ખબર ના પડે ને?
આ આનું મગજ ડોહાનું જતું રહ્યું મને તો, તારા પપ્પાનું મગજ જતું રહ્યું એટલે
એવું જ લાગે.
કશું કશું શીખવાડતો નિહાળમાં?
ફરી ગયું લાગે.
હા, ભણવા જાય, આ ભણવા જાય શું કરે?
શું શીખવાડું?
આઈ લવ આઈ લવ કરે. હે
અરે બાપા ફોન.
ફોન.
ઓહો
હા હા, ફોન ફોન ફોન
હા હા એ
હા હા, ફોન ફોન.
ફોન.
હા,
હવે સમજી જા, બિહારમાં ભણવાનું.
અને હારું ડોગરમાં ખહલું બહુ થઈ ગયું, દાડિયા મળતો નહીં, વહરાત જપતો નહીં. ભાઈ
આવો
નેદો આવજો.
હો હો, આવશી તો તો.
આવો આવો. અરે ઉભો પોણી આલું.
ના તો જવાનું. હા,
અરે વગર ને આવવાનું.
ડોકર લેતો
ઓવા
લો પાણી પીવો, પાણી.
આ ડોકર લેતો ના આવે,
હું તો આય જ જાય.
આ તો ભણવા જાય હે.
ભણવા જાઉં તો આઈ જાય.
ડોશીને મોકલજો ને.
ના, એ તો ઘેર કોઈ કરનાર જ નહીં, બધું એના ઘેર કરવાનું હોય.
હારું આય, હું આય.
હું આય, હું જાય.
આમ કહું બહુ થઈ ગયું, મોકલો થારું.
હો, આ તો ઘરનું.
બેટા તારો આઈફોન આવી જશે.
હા, આઈફોન.
હારું, તારો આવી જશે ફોન, આઈફોન આવી જશે.
અરે તો ભણવા જાવ તારે એ તો હું લઈ આવ્યો ફોન તો.
ના ના, નહીં લઈ આવતો તમે.
હા,
આપણે તાર બે દાડા ફોન આવી જશે.
એ કેટલો પગાર છે ધીરે ખબર તો પણ
અરે લાવી દો, રજા પડી એટલા આવડે.
લ્યો મેલ દો.
હા, ના તો ફોન લાવી દે, નહીં જવાનો.
રજા નહીં, હું તો જવાનો જ છું. શું ના, હું તો જાય.
હા, તારે નહીં જવાનું, ઘેર બધું કામ પડી, ઘેર કામ કરવાનું.
એ કોમ તો તું ડોહા કઈ નાખી બેટા, આપણે જઈએ.
ના
હા હા
ના જવા દે.
આ બે જણા નાખવા દેજો ને તાર.
હા,
ના, પણ મારે ઘેર કામ કેટલું કામ હે એમનું તો.
તારે કરી દેજો.
આ છોકરો ભણવા જાય હે,
તે ભણવા જાય તમે ભણી આવજો મારા ઘરે.
એટલે ભણતર બગડે માર તો.
ના બગડે
એટલે આ ના બગડે, તાર છોકરો ભણીને કરે હશું.
તા.
હા,
શી ખબર
હા,
છોકરો ભણતર ભણવા જાય હે.
આ તાર છોકરો ભણીને કશું કરતો નહીં,
આ તો કાંઈ ભાઈ લખ લાગી જાય.
તે શું લખ લાગી જાય છે?
હા, હા
હાય,
લાગી જાય તો લાગી જાય.
ભાઈ, ભણાવવાનો માર તો
હું તો જવાનો છું.
તમ તમાર ડોશીને બે આવી જજો,
નહીં જવાનું બેટા.
આઈ જજો અમે.
બરાબર?
ના, એમાં હેતાય નહીં આવે.
હા હા,
હવે આવી જશું બે જણા.
એટલે ઘરનું કામ બધું પડી રહ્યા માર, કોણ કરે?
અરે મથુરભાઈ, તમારે આવવું હોય તો આવી જજો.
ના, મારે તો કામ નહીં ગમતું.
તઈને હવે તઈને તઈને જાણે.
હા,
તને તને આવવાના
હા,
હાવ
અરે ના, અમારે હાથી ના રાખતા.
તો હારું આવી જજો, બરોબર?
હો, બીજા ખોલે કોક બીજા માણસ ખોલે દ્યો.
ચમ
આ તો મારે ઘરનું કામ બધું રખડે ઘર ઘેર કરવાનું
તમે બીજા કોઈ ના
એટલે આ બે દાડા મોકલો તો
એ
હોય.
હારું એમ.
તમારે તો શું છોકરાને ફોન લઈ આવવો નહીં ને?
બનાવવાનું હે ને. તું ઘરનું કામ કરે તો કર ના, તારી તો પૈસા હા કર.
આ તાર છોકરાને ફોન લઈ આવો, તારે ફોન લઈ આવો, ફોન લઈ આવો.
આ ઘરનું કામ કરી તું
અરે ના આવવું હોય તો ના કહી દે, કકડાટ ના કરશો.
હું આણ
હવે બે જણા આવીશું.
નહીં જાવ લ્યા, ભણવા જવાનું ખબર નહીં?
તો શી ખબર પડે? આઈફોન લઈ આવો હવે.
ના, ભણવા જવાનું હે.
નહીં જવાનું.
નહીં ડોહા, ભણવા જવાનું.
તારે તો કહું તો ઘરનું કામ ઘરનું કામ પછી કરે તાર.
છોકરા હાટાનો, છોકરા હાટાનો ભણ્યા દે, છોકરા હાટાનો ભણ્યા દે, છોકરા હાટાનો ભણ્યા દે, છોકરા
એટલે નહીં કકડાટ કરો.
હા,
હાટાનો ભણ્યા દે.
હા,
આ બધું ઘરનું કામ બધું પડી જાય એટલે નહીં આવે. હો, ના રે, ભણવા જાવ ના હારમાં
હું તો જવાનો જ છું.
એટલે આ તમે નહીં આવ ના હોય તો ના જ કહી દો.
નહીં જવાનું. ના, હવે આ જ છું.
હવે બે જણ આવીશું.
ભણવા જાવ લે ને. હા, ભણવા
એટલે બે હા કે એક ના કે, આવું ના ચાલે યાર.
ના મેળ પડે તમારે કોઈ નહીં મેળ આવે.
તમારે બેન આવવાનું પાકું ને?
હા હા,
આ બે પાક્કો આવી જશું.
બસ.
આ ને હા નહીં ભણવા જાવ ને હારમાં.
અરે મધુરભાઈ, તમારા હોય તો આવજો. પછી એવો ના કે હું આવે.
એટલે મેં તારું આઈફોન હું લઈ આવ્યો. હો,
ઓછી હાજરી આલજો પણ બાર રૂપિયા ચાલજો ખાલી.
અરે હાર હાર
આઈફોન હું લઈ આવ્યો, તું ના જાય કોમ દાડીએ.
ના ના ભાઈ.
હા,
હાર, બરોબર આવી જજો.
હા
હા, તો હું નીકળું હો.
સારું, આવી જશું.
હા હા
સારું
અને ભૂલી ના જજો, ટાઈમે આવી જવાનું ભાવ હો.
હા, આવી જશે, આવી જશે.
અને ચારી વારી લાવજો પા, ચાર બહુ હ ટોળો ભૂસેડા પર
હા હા,
સારું.
પોટલો લોબા કાપલા લાવજો, લોબા.
ઘરે જવાનું નહીં હાથ ઘેર હો.
હમણાં બહેની ઠોકી હમણાં.
આ લાકડી જોઈએ જાય ને ભયા.
શું લાકડી હમણાં
એટલે ભોળા મેલ ને ડોહાન બૈરી મેલ.
ફાડી
મેલ બેટા, બેટા
ઊંચી કરી નાખી દઉં હમણાં,
નાખું તારું આજે આ તો.
તું મેલ ને બૈરી મેલ, ભોળા મેલ.
ઊંચા કરી નાખી દઉં.
અહીં બહાર નીકળજો.
બે કરવાનો છું.
જાઓ તો ભયા ફાડી નાખો તો.
શું ફાળો હતો? તાકાત છે,
તને કહ્યું છે બેટા, ફાડી નાખું તારું તો તો
તાકાત છે.
તારા ફાડ નાખવાના હે ડોહા.
ફાડી નાખો, ફાડી નાખો.
લે જા લે, હું ચાલ કઈ હેડ બસ એ પોણ ડોગર માં નાચી કરતા લે લે જા લે. ચાલ, પણ નાચી ગયો હા.
એને કહી દો.
જવાનો છે.
કઈ નહીં જવાનું યાર, નહીં જવાનું.
આ ફાડવાનું આવી દઉં હો.
નહીં લાવવાનું અમારે, અમે લાવીએ અમારે ત્યાંથી.
તો ઘેર ઘરનું કામ કરો બધું, કિચન કરો, કિચન કરો.
કશું કરવાનું નહીં.
નહીં જવાનો, જવાનો છું.
એના જવાનું ફરવા હો, એના જવાનું ફરવા.
ના,
ઘરે કોકન પૈસા લાવે ના જવાય હો.
જવાનો છું.
બધું જવાય.
ઘરનું કામ કરો તમે તમારે.